હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાય? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરવી છીએ. તો આજે આપણે આવી ગયા છીએ જસદણ બસ સ્ટેન્ડમાં, કારણ કે આપણે આખું જસદણ બતાવવાનું છે અને સાતમ આઠમની ખરીદી કરવાની છે. તો જસદણના મુખ્ય મંદિરો છે, દરબારગઢ છે, માર્કેટ છે, મેન મેન કપડાની દુકાન છે અને જસદણ મેન બજાર છે. તો તે બધું આપણે બતાવવાનું છે, કારણ કે આજુબાજુ ગામડાવાળાને ખરીદી બધી આવી હોય અને હીરાના કારખાનાવાળા બધા અહીં ખરીદી કરવા હોય. તો સાતમ આઠમનો તહેવાર હોય તો કપડાં, બૂટ છે, કટલેરી છે, એ બધી ખરીદી કરે. તો જસદણ એક તાલુકો છે રાજકોટ જિલ્લાનો અને ગામડાના વિસ્તારોમાં બધાય પટારીનું, હલરનું, હીરાનું બધું કામ કરે છે. તો એ બધા અહીંયા ખરીદી કરવા આવે અને બધું તમને બતાવીશું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. આપણે નવા બસ સ્ટેન્ડથી મેન બજારમાં આવી ગયા છીએ. તો આ ડીએસવીકે હાઈસ્કૂલ રોડ છે, મેન બજાર છે, ત્યાં બધી રમકડાની, કપડાની બધી દુકાનો છે. તો આપણે જાનકી ફેશનમાં જવાનું છે, તો ચાલો આપણે ત્યાં જઈએ. જાનકી ફેશનમાં આવી ગયા છીએ. અમારા ભાણાભાઈ સાથે છે કાળા સરથી, અને એમને પણ કપડાની ખરીદી કરી, અમારે બધાને કપડાની ખરીદી કરી છે. તો ગરદી પણ ઘણી બધી છે, જો કેટલા બધા માણસો આવ્યા છે. તો અમારા ભાણાભાઈ જો ઊભા રહી ગયા છે અને અંદર જવાનું છે. જાનકી ફેશન એટલે જસદણમાં આપણે સરસ મજાની દુકાન છે, તો ત્યાં અંદર જવાનું છે. તો ચાલો જઈએ. જાનકી ફેશનમાં આપણે પહોંચી ગયા છીએ. સરસ મજાના બાળકોના કપડાં મળે છે. ત્યાં પણ ઘણી બધી ટ્રાફિક છે. અમારા નાના નાના ભૂલકાઓ છે અને બાળકોના બધા કપડાં મળી રહેશે. તો અમારે બધા સરસ મજાના કપડાં જો અમારા ભાઈઓ બધા ખરીદીમાં આવ્યા છે. તો ચાલો આપણે શેઠને પણ વાતચીત કરીએ કે કેવા સરસ મજાના કપડાં મળે છે જસદણની અંદરમાં. અમારા ભાઈ પણ જો સરસ મજાનું આપણે ગમે તે ડિઝાઇનમાં જોતો હોય તો પણ કપડાં મળી જાય છે. અમારા વિજયભાઈ છે જાનકી ફેશનમાં સરસ મજાના જો ટી શર્ટ છે અને બાળકો માટે પણ, નાના બાળકો માટે, મોટા બાળકો માટે તમે શાંતિથી પહેરી શકો અને વર્ષો સુધી ચાલે તેવા પહેરી શકો. અને અમારા વિજયભાઈ છે, અમે એની પાસેથી ખરીદી કરી અમારા બાળકો માટે અને બહેનો અને બાળકોને બધા કપડાં લેશે, તો એ પણ તમને બતાવી. જાનકી ફેશન એટલે જસદણમાં આપણે બહુ મોટું
નંબર 1 શોરૂમ કહેવાય જસદણ તાલુકાનો. આમ ગણો એટલે જસદણ તાલુકાના આજુબાજુમાં 105 ગામમાં જે લાગે એમાંથી મોટા મોટો શોરૂમ કહેવાય અમારો. એમાં તમને જીયાણાથી લાગે, બાળક જન્મે ત્યાંથી લગાવીને મોટી સાઈઝમાં તમને અમારે જેન્ટ્સ વેરમાં 46 કમર સુધી, 50 કમર સુધીમાં પેન્ટમાં મળી જશે. શર્ટમાં અમારે 0 નંબરથી લગાવીને મોટા મોટી 9XL સુધીમાં મળી જાય. ટી શર્ટમાં ને એમાં ભરપૂર વેરાયટી, જે ટ્રેન્ડિંગ હાલતી હોય એ અમારે જાનકી ફેશનમાં આવી જાય તમારે.
તો મિત્રો, તમે ખાસ પગી જાઓ, સાતમ આઠમનો તહેવાર છે, બાળકો પણ રાજી થાય અને મોટાના પણ કપડાં નીચે મળે છે. ત્યાં તમને બતાવી તે પહેલાં આપણે કપડાં બધા બતાવી કે કેવી કેવી વેરાયટી મળે છે.
તમારે લેડીઝ વેરમાં, ચિલ્ડ્રન વેરમાં તમ તાર જોઈએ એવી વેરાયટી મળી જાય. મીડિયમમાં, ભારેમાં તમારે જોઈએ.
અહીંયા આપણે બાળકો માટે અને બહેનો માટે બધા કપડાં મળે છે. તો નીચે ભાઈઓ માટે પણ છે, તો ત્યાં પણ તમને બતાવીએ. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી દો. ચાલો આપણે નીચે જઈએ. ઉપર આપણે બાળકો માટે છે, નીચે અમારા મોટા માટે છે. અમારા ભાણાભાઈ પણ કપડાં લીધા છે. તો ગમે એવી વેરાયટી તમને મળી જશે. જસદણમાં સાતમ આઠમનો તહેવાર છે એટલે ટ્રાફિક એવડી હોય. જાનકી ફેશનમાં તમને સરસ મજાના પેન્ટ, ટી શર્ટ, કપડાં, શર્ટ, પેન્ટ બધું પણ મળી જાય છે. બહેનો માટે પણ ખરીદી કરી શકાય છે, ભાઈઓ માટે ખરીદી કરી શકાય છે, બાળકો માટે પણ ખરીદી કરી શકાય છે. મિત્રો, જીન્સ પેન્ટ, ટી શર્ટ ને શર્ટ ને એવું તો મળી જાય છે, પણ નાઇટ ડ્રેસ પણ સરસ મજાના મળી જાય છે. તો આપણે ઉપર બાળકોના કપડાં છે અને નીચે જેન્ટ્સના એવા કપડાં છે, તો નાઇટ ડ્રેસ પણ મળી જાય છે. જાનકી ફેશન જસદણ અવશ્ય પધારો. જાનકી ફેશનમાં આપણે ખરીદી થઈ ગઈ છે. પછી અહીંયા પંચોલી પૂંજા પાસે આપણે માતાજીની સુંદડી છે, ફૂલના હાર છે, બધાય સરસ મજાના પુસ્તકો છે, અગરબત્તી છે, માતાજીના ફોટા છે. તો મેન બજાર હાઈસ્કૂલની બાજુમાં છે, જાનકી ફેશનની સામે. તો અહીંયા પણ ખરીદી કરવા પધારજો. માતાજીનું હવન હોય, કાંઈ પણ પૂજા લેવો હોય તો અહીંયા પણ પધારજો. મેન બજારમાં આપણે પહોંચી ગયા જસદણની અંદર, કારણ કે આ બધા એમની સાતમ આઠમની ખરીદી કરવા આવે તો એમને માંડવી છે, મકાઈ છે. અમારા મિત્ર છે દેવશીભાઈ જમવા ગયા છે, એમના ભત્રીજાભાઈ છે હિંમતભાઈ, સરસ મજાની કેળાની લારી છે. અને મેન બજારમાં જો વ્યવસ્થિત એમને લારી રાખીને એમને બધું વેચી રહ્યા છે. તો અમને પાસેથી પણ લ્યો તમે, કારણ કે અમને પણ રોજી રોટી મળી જાય રોજે રોજની. અને અમારા મિત્ર સેવાભાઈ કે આ મહેનત કરીને આ બધી કમાઈ છે અને તે માર્કેટમાં વહેલા ઉઠીને આ મકાઈનું બધું લઈ આવે છે. અત્યારે એમની સિઝન છે એટલે એ પ્રમાણે વેચે છે અને ખૂબ ખૂબ આગળ વધે એમનો ધંધો. તો હું પ્રાર્થના કરું છું ભોળાનાથને કે શ્રાવણ મહિનામાં પણ 200-300 કમાય, રોજે રોજની એમની ગાડી હુજી જાય અને એ બધી વ્યવસ્થા થઈ જાય. તો એમને પણ ઘણી બધી મહેનત કરીને આ બધી છત્રીને તડકો ને છાંયો ને એવું બધું આવતું વરસાદને, તો ઘણી બધી મહેનત કરીને કમાવશો ભાઈ. તો શ્રાવણ મહિનામાં આવીને આવી મહેનત કરતા રહેજો. તો મેન બજારે તમે જસદણ આવો એટલે હાઈસ્કૂલની બાજુમાં આપણે મોતી ચોકની પાસે આ લારી ઊભી રહેશે, માંડવી, મકાઈ ને કેળા. તો એમની પાસેથી ખરીદી કરજો, કારણ કે અમને પણ બે પૈસા મળે અને એમનું પણ મન રાજી રહે કે અમારે પણ શ્રાવણ મહિનામાં યુટ્યુબમાં અમારી સાથે વિડીયો બનાવ્યો. એમાં આપણે મેન બજારથી આવીએ, બધી ખરીદી કરીએ. એટલે અહીંયા મોટા રામજી મંદિર છે અને અહીંયા જૂના બસ સ્ટેન્ડે જવાય છે. તો ચાલો આપણે તમને મોટા રામજી મંદિર પણ બતાવીએ. અંદર આપણે આવી ગયા છીએ. જો શિવલિંગ બનાવ્યું છે, મહાદેવ શ્રાવણ મહિનાનો તહેવાર છે એટલે એમને ગારાની ઝીણી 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 બહુ હજારો શિવલિંગ બનાવી છે. અને મહાદેવનું મંદિર પણ છે, રામજી મંદિર છે જસદણની અંદર. માર્કેટ સામે મોટા રામજી મંદિર છે, ભોળાનાથનું મંદિર છે. બજારમાં આપણે થોડી ઘણી ખરીદી થઈ ગઈ છે, મોટું રામજી મંદિર પણ બતાવી દીધું છે. તો હવે ટાવર ચોક અને ભોળાનાથનું મંદિર છે. ટાવર ચોકમાં જૂના બસ સ્ટેન્ડની બાજુમાં અમારા ભાણાભાઈ સાથે છે, તો ત્યાં પણ જઈશું. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો.
ટાવર ચોકમાં આપણે પહોંચી ગયા છીએ. વાસુદેવેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં ટાવર ચોક પણ છે સરસ મજાનો. આપણે શોર્ટ વિડીયોમાં પણ બતાવ્યો છે. અંદર પણ બધું દરગાહ ને એવું બધું છે. મહાદેવનું જૂનું મંદિર છે, બાજુમાં દરબારગઢ છે. તો સરસ મજાનું મંદિર છે. તો જૂનું વાણી ટાવર ચોક અને એમની બાજુમાં પણ ટાવર ચોક, એટલે જસદણમાં વખાણાતો એક ટાવર ચોક કહેવાય છે. આ બાજુ આપણે જૂનું બસ સ્ટેન્ડ છે. મિત્રો, આપણે જસદણની અંદરમાં કપડાની દુકાનો બતાવી, રામજી મંદિર બતાવ્યું. આ છે અમારે જૂનું બસ સ્ટેન્ડ. બધા ફ્રૂટ, કેળા, સફરજન, દાડમ, બધા ફ્રૂટો અહીંયા વેચે છે. બધા અમારા રિક્ષા સ્ટેશન છે જસદણની અંદરમાં જૂનું બસ સ્ટેન્ડ. અને આપણે જન્માષ્ટમી ઉત્સવ એટલે જસદણમાં અમારે મોટામાં મોટો તહેવાર છે જન્માષ્ટમી ઉત્સવ. જો કૃષ્ણ ભગવાનના તસવીરો લગાડ્યા છે અને સેવાનું કામ પણ બહુ જસદણની અંદર કરે છે. પાણી, શરબત, બધે નાસ્તાનું. તો જન્માષ્ટમી સરસ મજાની રથયાત્રા કાઢે છે. બસ સ્ટેન્ડથી આગળ આવતા આપણે ચંદ્રકાંત ટોકીસની બાજુમાં આપણે જો અહીંયા નિશાળ છે અમારે બહેનો માટે, કન્યા વિનય સ્કૂલ છે, બાજુમાં દરબારગઢ પણ છે. જસદણની અંદરમાં સરસ મજાનું લોકેશન છે. જસદણ આપણે જૂનું યાર્ડ રહ્યું, એમની બાજુમાં છે સરસ મજાની નિશાળ છે કન્યા વિનય, અને દરબારગઢ પણ છે. એમાં આપણે પણ એક પક્ષીઓની સેવા કરવાનો મોકો મળશે. ત્યાં પણ ગઢમાં આપણે સરસ મજાનો વિડીયો બનાવશું. અત્યારે આપણે જે સાતમ આઠમની તહેવાર છે, આ એમનો બધો વિડીયો બનાવે છે બધા જાહેરાતો માટે બધાને કે જસદણની અંદરમાં આટલી આટલી વસ્તુ અહીંયા મળે છે. અહીંયા સરસ મજાનું લોકેશન છે, ત્યાં પણ આપણે વિડીયો બનાવશું. અહીંયા જળેશ્વર મહાદેવ છે, પણ ત્યાં પણ આપણે જઈશું. જળેશ્વર મહાદેવ આપણે પહોંચી ગયા છીએ અને શ્રાવણ મહિનો ચાલે છે મિત્રો. તો અહીંયા જો ગરબાના માળા બનાવ્યા છે ચકલીઓ માટે. અમે દર સોમવારે અહીં જળ ચડાવીએ છીએ. જસદણમાં મંદિર છે જળેશ્વર મહાદેવનું. પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. તો અહીંયા પણ એક આપણે સરસ મજાના સેવાનું કામ કરવા અહીં શેડ છે, એટલે અહીંયા માળાઓને એવું બધું રહી જાય છે અને પાણીના કુંડાને એવું સરસ અંદર ઝાડવા છે. તો ત્યાં પણ આપણે સેવાનું એક કામ કરવાનું છે જળેશ્વર મહાદેવ. અને શ્રાવણ મહિનામાં મહાદેવને એટલે કે દર સોમવારે અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. આજે જસદણની અંદરમાં મિત્રો ઘણું બધું બતાવ્યું છે, કારણ કે આપણે જાહેરાત તો બહુ ઓછી જ કરી છે. અમારા વિડીયોમાં બધા જેટલા જેટલા દુકાનોવાળા છે, કોઈએ પાણીના કુંડા દીધા છે, કોઈ સકલીઓ માટે ઘર દીધા છે, કોઈ સૈન નાખવાની ડીશું દીધી છે. આ બધાની આપણે જાહેરાત કરી અને બધાએ સેવાનું કામ કર્યું છે, એટલે આપણે એમની માટે આ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે અને સાતમ આઠમની ખરીદી કરી છે. તો આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળશું આપણે આ વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હર હર મહાદેવ.